ગુજરાત ટાઈમ્સમાં બે ચાર વસ્તુ સહજ રીતે મારાથી થઈ ગઈ. એ એક તો મારું વાંચન બહુ સારું હતું, મારા સંપર્કો બહુ સારા હતા અને હું બહુ ઝડપથી રિપોર્ટિંગ કરી શકતો, બહુ ઝડપથી નવી નવી સ્ટોરીઓ લખી શકતો. ઘણીવાર એવું બને કે એકસાથે મારી ચાર પાંચ સ્ટોરી જતી હોય અને કોઈ જુદી જુદી હોય, એક પર્યાવરણની સ્ટોરી હોય, એક સ્વચ્છ, કોઈ શિક્ષણને લગતી હોય, કોઈનો મેં ક્યારેક સરસ કોઈ કલાકારનો સરસ ઇન્ટરવ્યૂ કર્યો હોય, એવું પણ બનતું. એટલે હું ઓગળી ગયો હતો ગુજરાત ટાઈમ્સમાં.
અને જાણીતા જે સાહિત્યકારો કે કોલમિસ્ટો છે એના સંપર્કમાં પણ તમે આવ્યા, કારણ કે સંપાદક તમારા.
અને એ બધાને મેં લખતા કર્યા ને.
હા, વાહ.
ચંદ્રકાંત બક્ષી મને એવું કહેતા કે મારી બધી જૂની કોલમો તું છાપે છે, પણ વધારે મજા ગુજરાત ટાઈમ્સમાં આવે છે.
હમ.
એ અમદાવાદમાં આવે ત્યારે મારા ત્યાં આવીને કલાકોના કલાકો બેસીને વાતો કરતા. ગુણવંત સાને, રઘુવીર ચૌધરી, મહત્વના બધા જ લેખકો પાસે હું લખાવડાવતો અને નવી નવી કોલમો પણ લખાવતો, ક્યારેક એમના જૂના લેખો પણ છાપતો. પણ સપ્તક એ એક ઉત્તમ મેગેઝિન પૂરતી હતી.
ચોક્કસ. અને અમને પોતાને સપ્તક માટે આદર છે ને અમે પોતે પણ પત્રકારત્વની અંદર જ્યારે જ્યારે એક વાચક તરીકે અને અભ્યાસ તરીકે અમને તમે તેમાં સંપાદનમાં છો તે પણ ખબર, અને તમે તમારી પોતાની કલમ પણ ચાલે. બાકી સામાન્ય રીતે એવું જરૂર નથી સંપાદક સંપાદન કરતો હોય, પણ તમે કલમ, સંવેદના, આ બધું જ તમે અંદર સાથે લાવ્યા. એટલે એવું કહી શકાય કે ગુજરાત ટુડે અને ગુજરાત ટાઈમ્સ એ જે મેઇન સ્ટ્રીમ થોડુંક જર્નલિઝમ કહેવાય, એ આ બે તમારા માટે બહુ અનુભવના રહ્યા.
હા.